ખેડા જિલ્લામાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું, જેમાં મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમાર ભાજપમાં જોડાયા છે. ઇન્દ્રજીતસિંહના પિતા નટવરસિંહ લાંબા સમયથી કોંગ્રેસમાં હતા. નટવરસિંહ અનેકવાર કોંગ્રેસમાંથી ધારાસભ્ય રહ્યા છે. 2017માં ઇન્દ્રજીતસિંહ કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા હતા. મહુધાના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાયા છે. તેમજ સાબરડેરી ડિરેક્ટર અને કોંગ્રેસ નેતા વિપુલ પટેલ પણ ભાજપમાં જોડાયા છે.
ન થાય. અને તમે બધા જ આજ દિન સુધી ભલે કોઈ પણ પાર્ટીમાં કામ કર્યું હશે, એ પાર્ટી ખરાબ છે એવું પણ મારે કહેવું નથી. હું કોઈ દિવસ કોઈ પાર્ટીની ટીકા કરવામાં માનતો પણ નથી, પરંતુ તમને જ્યારે વિશ્વાસ થયો કે ભારતીય જનતા પાર્ટી વિચારધારા સાથે ચાલે છે, લોકોના હિતમાં કામ કરે છે, તમે બધા પણ લોકોના હિતમાં કામ કરવા માંગો છો, તમને પણ એવું મજબૂત માધ્યમ જોઈએ છે અને એટલા માટે તમે આજે અમારી સાથે જોડાયા છો. આપ સૌના વંદન સાથે હું આપ સૌનું સ્વાગત કરું છું. પણ હું ભારતીય જનતા પાર્ટીમાં આપનું સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી જય.
આભાર પાટીલ સાહેબ. આજે આપ સૌ પોતપોતાના વિસ્તારમાં સારી પ્રતિષ્ઠા ધરાવતા, સારું પ્રભુત્વ ધરાવતા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. સાહેબ, લગભગ 1500 જેટલાનું લિસ્ટ છે, પરંતુ હું મુખ્ય મુખ્યના નામથી શરૂઆત કરીશું. મહુધા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી ઇન્દ્રજીતજી ઠાકોર, એમના પિતા પણ નટવરસિંહજી 5 વખત ધારાસભ્ય રહી ચૂકેલા છે. એમને વિનંતી કરીશ કે મંચ ઉપર આવે અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને સમગ્ર પ્રદેશની ટીમ ખેસ તથા ટોપી પહેરાવી એમને સ્વાગત કરશે. ત્યારબાદ ડોક્ટર રમણભાઈ પટેલ, વિપુલ રમણભાઈ પટેલ, ડોક્ટર વિપુલ રમણભાઈ પટેલ પૂર્વ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સાબર ડેરીના ડિરેક્ટર છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. આપણા નેતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા હોય સી આર પાટીલ સાહેબના હાથે કેસ અને ટોપી ધારણ કરીને.